અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. મિત્રો, મહારાજ શ્રી ઝનોર ખાતે રોકાયા છે અને બીજે દિવસે સવારે માં નર્મદાના દર્શન કર્યા છે. ખળખળ વહેતા જળ અને સુંદર મનોરમ્ય માતાજીના દર્શન કરી અને અંતરનો આનંદ પામે છે. મહારાજ શ્રી આજે અહીંથી નીકળીને કોરલ તરફ જવાના છે. ઝનોરની અંદર અલગ અલગ તીર્થ આવેલા છે. રામકેશવ તીર્થ, જયવરાહ તીર્થ, ચક્ર તીર્થ, શિવ તીર્થ. આ બધા તીર્થના મહારાજ શ્રી દર્શન કરવા ગયા છે. જ્યાં કૃષ્ણ અને બલરામે તપ કરેલું એ સ્થાને ઋષિઓએ ત્યાં કૃષ્ણ અને બલરામની મૂર્તિની સ્થાપના કરેલી અને એ રામકેશવ તીર્થ. નજીકમાં જ્યાં વરાહ ભગવાને તપ કરેલું અને સિદ્ધિ પામેલા તે તીર્થ એટલે જય વરાહ તીર્થ. એની જ નજીકમાં જઈએ તો ત્યાં ભગવાનને વરાહ રૂપે હિરણ્યાક્ષ જે રાક્ષસ, જે દાનવ, જે અસુર હતો એને મારીને પોતાનું ચક્ર જ્યાં ધોયું હતું એ ચક્ર તીર્થ. અને આ બધે જ દર્શન કર્યા અને આગળ જતાં શિવતીર્થ આવેલું છે. કહેવાય છે કે વરાહ રૂપે ભગવાને દૈત્યોને માર્યા અને આ સ્થાન ઉપર આવ્યા એટલે શિવજી અને દેવર્ષિઓ એ બધા જ વરાહદેવના દર્શન કરવા માટે જે સ્થાન ઉપર આવ્યા હતા એ સ્થાન એટલે શિવતીર્થ. અહીં એમ કહેવામાં આવે છે કે જય વરાહ તીર્થ ઉપર પૂજન અર્ચન કરવાથી સૌભાગ્ય અને સંતતિની પ્રાપ્તિ થાય છે. આ બધા દર્શન કરીને મહારાજ શ્રી વાતો કરતાં કરતાં આગળ નીકળ્યા છે. આજે 25મી જાન્યુઆરી 1968નો એ દિવસ છે અને મહારાજશ્રીએ કોરલ તરફ પ્રયાણ કર્યું. હવે પરિક્રમા પૂર્ણ થવામાં માત્ર ત્રણેક જ દિવસ બાકી રહ્યા છે. 1000થી વધારે દિવસની મહારાજશ્રીએ પરિક્રમા કરી છે અને એના મીઠા અને માઠા અનુભવો થયા છે. ચિંતન અને મનન સતત થયું છે. એના કારણે આત્મનિરીક્ષણ થયું અને આત્મનિરીક્ષણ થવાના કારણે દેવ, ગુરુ અને નર્મદા મૈયાની જે સતત છત્રછાયા મળી, જે આશીર્વાદ મળ્યા અને એના કારણે શ્રદ્ધા અને નિષ્ઠા ઉદ્ભવી છે. સ્વસ્થતા, શાંતિ અને સમાધાન આ બધું જ મેળવી લીધું છે અને એના લીધે ચિત્ત અને બુદ્ધિ એ થોડા હળવા થઈ ગયા છે અને હવે એકાગ્રતાનો અનુભવ થવા માંડ્યો છે. મુંબઈથી નીકળ્યા ત્યારની માનસિક જે પરિસ્થિતિ હતી, જે વિચારશૈલી હતી, એ વિચારધારા અને માનસિક પરિસ્થિતિમાં ઘણું બધું પરિવર્તન આવી ગયું છે. અને મહારાજશ્રી કહે છે કે સદગુરુ અવધૂતજીએ તો પિતા સ્વરૂપે મને પરિક્રમા કરવાની આજ્ઞા આપી, એ તો જાણે બહુ મોટો આશીર્વાદ મળી ગયો હોય એમ મહારાજશ્રીને આજે લાગે છે. આ બધા વિચારો કરતાં કરતાં આગળ નીકળ્યા છે ને ત્યાં આગળ નંદા તીર્થ આવેલું છે. કહેવાય છે કે મહિષાસુર દૈત્યનો વધ કર્યા પછી દેવી એટલે માતાજી રેવામાં સ્નાન કરવા ગયા અને ત્યાં એમણે શિવજીની પ્રતિષ્ઠા કરી અને સિદ્ધિને પામ્યા. દેવોને આવી રીતે આનંદ આપનારા આ દેવી દેવી નંદા તરીકે પ્રસિદ્ધ થયા અને અહીંયા એમનું સ્થાન એ દેવી નંદા આ અહીં આવેલું છે. મહારાજશ્રી ત્યાં પણ દર્શન કરીને આગળ નીકળ્યા. એટલે આગળ જતાં સોમજ દિલવાડા, સોમજ અને દિલવાડા એ બે ગામ છે, પણ નામ એક સાથે જ બોલાય છે. એ ગામે પહોંચ્યા છે અને સોમજમાં સોમતીર્થ છે અને દિલવાડાની અંદર કર્કટેશ્વર તીર્થ આવેલું છે. હવે આ જે કર્કટેશ્વર તીર્થ છે એની કથા એવી છે કે એક સમયે કાશીના રાજા જયંતે બ્રાહ્મણો અને પ્રજાને ખૂબ દુઃખ આપી અને એમનું ધન પડાવી લીધેલું. મૃત્યુ થયા પછી એ કાચિંડો થયો. હવે કાચિંડા તરીકે એક જગ્યાએ ક્યાંક ફરતો હશે ત્યારે એક મોટું પક્ષી ઉડતું ઉડતું આવ્યું અને એની ચાંચની અંદર આ કાચિંડાને એણે ઉચકી લીધો ખાવા માટે. અને પક્ષી જ્યારે ઉડતું ઉડતું જતું હતું ત્યારે પક્ષીને જળ પીવાની ઈચ્છા થઈ, એટલે પક્ષી નર્મદા મૈયાના કિનારે આવ્યો. આ કાચિંડો અર્ધજીવિત અવસ્થામાં હતું, એણે મૂક્યું ત્યાં જમીન ઉપર ને એ જળ પીવા માટે જેવું નદીમાં ગયું એ સમયે ત્યાં જ્યાં કાચિંડો હતો ત્યાં એકદમ શિવલિંગનું પ્રાગટ્ય થયું અને આ કાચિંડો એકાએક જ એ લિંગમાં અલોપ થઈ ગયો અને શિવપણાને પામ્યો અને એથી આ તીર્થને કર્કટેશ્વર તીર્થ કહેવામાં આવે છે. મહારાજશ્રી અહીં દર્શન કરીને શિવ ભગવાનની સ્તુતિ કરી છે. વળી પાછા ધીરે ધીરે નીકળીને આગળ ચાલ્યા છે અને આગળ જતાં ઓઝ ગામ આવેલું છે, ત્યાં પહોંચ્યા છે. ત્યાં રામેશ્વર તીર્થ આવેલું છે.
કહેવાય છે કે રામચંદ્ર ભગવાન યાત્રા કરતાં કરતાં જ્યારે બધી નીકળ્યા ત્યારે ફરતા ફરતા આ સ્થાન ઉપર આવ્યા. આ ઓજ સ્થાન ઉપર આવ્યા એટલે અહીંયા નર્મદા મૈયાના કિનારે આ ઓઝ ગામની અંદર જાણે સરયુના કિનારે અયોધ્યા વસેલું હોય એટલો બધો એમને અહીંયા આનંદ આવ્યો અને એના કારણે રામચંદ્ર ભગવાને અહીંયા રામેશ્વર તીર્થની સ્થાપના કરી અને એટલા માટે આ સ્થાન એ રેવા તીર્થ પરનું એટલે નર્મદા મૈયાના કિનારા પરનું અયોધ્યા ગણાય છે. અહીંયા રામચંદ્ર તીર્થની અંદર મહારાજશ્રી થોડી વાર બેઠા ને વળી પાછા આગળ નીકળ્યા અને કોરલના સીમાડામાં એટલે કોરલ ગામની અંદર એમણે પ્રવેશ કર્યો છે. પ્રાચીન કાળની અંદર આ કોરલ ગામ એ કોરિલાપુરી નામે જાણીતું હતું. એમ કહેવાય છે કે દ્વારિકા, અયોધ્યા એવી એના જેવી જે મોક્ષદાયીની સપ્તપુરી છે એવી આ આઠમી પુરી એટલે આઠમું સ્થાન એ કોરિલાપુરી એટલે કે આજનું આપણું કોરલ, એને ગુપ્ત કાશી પણ માનવામાં આવે છે. હવે નર્મદાજીના 6 સ્થાન એવા છે, 6 સ્થળ એવા છે કે જે ખૂબ જ પુણ્યદાતા છે. આપણે જે પરિક્રમા કરી એની અંદર આ સ્થાનો આવી ગયા. એમાં જે 6 સ્થાન છે એ પૈકી પહેલું અમરકંટક, શૂરપાણેશ્વર, રેવોરી સંગમ, રેવા અને ઓરસંગનો જે સંગમ, ચાણોદ કરનાળી, ભૃગુકચ્છ અને વિમલેશ્વર. અને છઠ્ઠી જે આ સ્થાન છે એ છે કોરલ. તો આ જે સ્થાન છે એ કોરલ એ રીતે પણ નર્મદા કિનારાના જે વધુ પુણ્યદાતા જે સ્થાન છે એ પૈકીનું એક છે. હવે ભગવાન વિષ્ણુએ પૃથ્વીનો ઉદ્ધાર કરવા માટે વરાહ રૂપે અહીં તપ કરેલું. આપણે જોઈએ કે આ જે વિસ્તારમાં આપણે ફરીએ છીએ તો મોટે ભાગે ભગવાન વિષ્ણુનું વરાહ સ્વરૂપની જ અહીંયા આપણને કથાઓ મળે છે. તો આ સ્થાન ઉપર ભગવાને વરાહ રૂપે અહીંયા તપ કરેલું અને ભગવાન અહીં બિરાજમાન હતા એટલે બધા દેવો, સિદ્ધો, ઋષિમુનિઓ એ બધા ટોળા થઈ થઈને ભગવાનના અહીં દર્શન કરવા માટે અને સ્વર્ગ અને મોક્ષની પ્રાપ્તિ થાય એટલા માટે અહીંયા આ સ્થાન ઉપર આવતા હતા. બન્યું એવું કે બધા જ જે યોગીઓને સિદ્ધો બધા અહીં આવવા માંડ્યા દેવો, એટલે આ સ્થાનનો પ્રભાવ વધી ગયો અને જે બીજા તીર્થ સ્થાન છે એનો પ્રભાવ ઝાંખો પડી ગયો.
એટલે બધા તીર્થની નદીઓ એકત્ર થઈ અને ચિંતા કરવા માંડી કે અમારા ત્યાં તો કોઈ સિદ્ધો મહંતો દેવો તો કોઈ આવતા નથી. એટલે એમણે જઈને સાગરને ફરિયાદ કરી. એટલે સાગર ક્રોધે ભરાયો અને બધી જ નદીઓને લઈને, બધી સરિતાઓને લઈને એ આ સ્થાન ઉપર, આ કોરિલાપુરી સ્થાન ઉપને ડૂબાડવા માટે ધસમસતો આવી પડ્યો કે આ સ્થાનને હું ડૂબાડી દઉં. હવે એ જ્યારે ધસમસતો આવ્યો એટલે બધા જે તપસ્વીઓ ત્યાં હતા એ પોતાને બચાવવા માટે, અને આ કોણ આવ્યું છે એમ, એના માટે એમણે કોરો લેતી કોરે લેતી કોરે લેતી એમ કરીને બૂમો પાડવા માંડી. એટલે કે કોરે લેતી એટલે કે કોણ પોકારે છે, કોણ પોકારે છે. સમુદ્રએ બૂમ પાડી હશે કે હું આવું છું, તમને બધાને જોઈ લઉં છું એમ. એટલે કોરે લેતી કોરે લેતી એટલે કોણ પોકારે છે, કોણ પોકારે છે. બધા તપસ્વીઓ અને દેવો અને સિદ્ધો આવી જોર જોરથી બૂમો પાડવા માંડ્યા. એટલે આ વારંવાર બોલવાના કારણે શિવજીની તપશ્ચર્યામાં ભંગ થયો અને ભગવાન શૂળપાણી એકદમ જ ઉઠ્યા અને પોતાનું ત્રિશૂળ લઈને દોડ્યા. અને જેવા સાગરને મારવા માટે દોડ્યા એટલે સાગર અને નદીઓ વળી પાછા નાસી ગયા અને પાછા ગયા. ત્યારે તપસ્વીઓ એ નિર્ભય થયા અને એમણે પ્રાર્થના કરી શિવજીને કે આપ આ સ્થાન ઉપર સ્થિર થઈને રહો. જેમ કાશીમાં વિશ્વેશ્વર છે એમ આ સ્થાનની રક્ષા કરવા, લોકોના કલ્યાણ અર્થે સપરિવાર અને ગણો સાથે આપ અહીં રહો અને આ નગરીને મોક્ષદાયિની થાય એવું વરદાન આપો. ત્યારે શિવજી અહીં બિરાજમાન થયા અને ઋષિ મુનિઓને વરદાન આપ્યા અને ત્યારથી આ સ્થાન કોરિલાપુરી તીર્થ તરીકે પ્રસિદ્ધ થયું. અહીં બ્રહ્માજીનો પણ વાસ છે અને એમ કહેવાય છે કે અહીં મૃત્યુ પામનાર સ્વર્ગ અને મોક્ષ પામે છે એવું એનું મહાત્મ્ય છે. જ્યાં બ્રહ્માજીએ વાસ કરીને દશાશ્વમેઘ યજ્ઞ કરેલો એ તીર્થને બ્રહ્મતીર્થ કહેવામાં આવે છે. હવે બ્રહ્માજીને તે વખતે મળવા માટે માર્કંડેય મુનિ આવેલા અને બ્રહ્માજીએ એમને આજ્ઞા કરેલી કે તમે અહીંયા શિવજીની સ્થાપના કરો અને માર્કંડેય મુનિએ જે શિવજીની સ્થાપના કરી એ માર્કંડેશ્વર તીર્થ કહેવાયું. હવે આ સમય દરમિયાન કરોડો ઋષિઓ આ ક્ષેત્રમાં આવ્યા અને કરોડોએ ભેગા થઈને જે શિવજીની સ્થાપના કરી એ કોટીશ્વર તીર્થ પણ અહીંયા જ આવેલું છે. ભૃગુ ઋષિએ પુત્ર પ્રાપ્તિ માટે અહીં તપશ્ચર્યા કરેલી અને શિવજીને પ્રસન્ન કરીને વરદાન મેળવેલું, એટલે ભૃગ્વીશ્વર સ્થિત પણ અહીંયા ભૃગ્વીશ્વર મહાદેવની એમણે સ્થાપના કરી, એટલે ભૃગ્વીશ્વર તીર્થ પણ અહીંયા આવેલું છે.
અને વરાહ સ્વરૂપે ભગવાને અહીં વાસ કરેલો તે આદિ વરાહ તીર્થ પણ આ સ્થાને જ આવેલું છે. અહીંયા ભગવાન શંકરે આ ક્ષેત્રની રક્ષા કરે, આ બધું થયું એટલે ભગવાને એમ વિચાર્યું કે આ ક્ષેત્રની રક્ષા કરવા માટે મારે કોઈ શક્તિને અહીં મૂકવી પડશે, કોઈ દેવીને અહીં મૂકવા પડશે. એટલે ભગવાન શંકરે આ ક્ષેત્રની રક્ષા કરવા માટે આશાપુરી દેવીની નિયુક્તિ કરી હતી. તે આશાપુરી દેવી અંબિકા દેવી, જ્યાં અહીં બધી જ આપણી આશાઓ પૂરી કરે છે, એ આશાપુરી તીર્થ તરીકે અહીં બિરાજમાન થયા છે. અહીં બળવાન જે ચાર ક્ષેત્રપાળો છે એ કુબેર, વરુણ, યમ અને વાયુ, એ ચારે ક્ષેત્રપાળોએ અહીં આવીને તપ કરીને સિદ્ધિ મેળવેલી અને એમણે જે અહીં સ્થાપના કરેલી એ કુબેરેશ્વર, વરુણેશ્વર, યમેશ્વર અને વાતેશ્વર, આ ચાર તીર્થ પણ આ સ્થાન ઉપર આવેલા છે. હવે હાલ તો આ સ્થાન અહીંયા જગ્યા ઉપર અમુક તીર્થ જે છે એ તીર્થ જોવા પણ નથી મળતા અને કાં તો ખંડેર થઈ ગયા છે, કાં તો એના નાના નાના દેરા છે. પણ હાલના તબક્કે કુબેરેશ્વર અને આદિત્યેશ્વર તીર્થ એના દર્શન અહીં થાય છે. આ ક્ષેત્રની અંદર સૂર્યદેવે તપ કરીને આદિત્યેશ્વર તીર્થની સ્થાપના કરેલી અને ત્યાં મહારાજશ્રીએ અહીં દર્શન કર્યા છે. આ જે કોરલ સ્થાન છે ને, એના માટે આપણને ખ્યાલ હશે કે પુનીત મહારાજ થઈ ગયા. પુનીત મહારાજે આ વિસ્તારમાં આવી અને અહીં ધર્મની ધૂણી ધખાવેલી. એમ કહેવાય છે કે લોકો સેવામાં જોડાય, ધર્મને માને અને એના માટે પુનીત મહારાજ ભજન કીર્તન કરતા, ઉપદેશ સત્સંગ કરતા અને એના દ્વારા લોકોના જીવનને ઉન્નત અને સંસ્કારી બનાવવા માટેનું કામ પુનીત મહારાજે કરેલું. મૂળ અમદાવાદના રહેવાસી, પણ આ સ્થાન ઉપર આવી અને સમાજ સેવાને એમણે ખૂબ જ કામ કર્યા, લોકોને ધર્મ તરફ ખૂબ જ વાળ્યા. અને આપણને ખ્યાલ હશે કે જનકલ્યાણ નામનું જે મેગેઝિન આવે છે એ પણ પુનીત મહારાજે જ શરૂ કરેલું. એમનો આશ્રમ પણ અહીં આવેલું છે અને આજના તબક્કે તો ઘણા બધા આશ્રમ કોરલની અંદર આવેલા છે. મહારાજશ્રી અહીં કુબેરેશ્વર જે તીર્થ છે એમાં રોકાયા છે અને 3 દિવસ પછી 3 વર્ષ, 3 માસ અને 13 દિવસની યાત્રા પૂરી થવાની છે. નારેશ્વરની પુણ્યભૂમિ ઉપર મહારાજશ્રીએ પહોંચવાનું છે.
મહારાજશ્રીનો જ્યારે ચાતુર્માસ અંકલેશ્વરમાં ચાલતો હતો ત્યારે પરમ પૂજ્ય રૂકમાંબામાએ પોતાનો દેહ છોડી દીધેલો અને ત્યાર પછી પરમ પૂજ્ય રંગઅવધૂત મહારાજ ઓમકારેશ્વર, નૈમિષારણ્ય, બ્રહ્માવર્ત વગેરે તીર્થધામો વિચરતા વિચરતા છેલ્લે ભક્તોએ ખૂબ જ આગ્રહ કરેલો અને પ્રેમભર્યું આમંત્રણ આપેલું એટલે આફ્રિકા ગયેલા. અને હાલના તબક્કે મહારાજશ્રી જ્યારે કોરલમાં રોકાયા છે ત્યારે પરમ પૂજ્ય રંગઅવધૂત મહારાજ આફ્રિકા સ્થાન ઉપર ગયેલા છે, ત્યાં ભક્તો જોડે સત્સંગ કરી રહ્યા છે. ત્યારે નર્મદાનંદજી મહારાજને એમ થાય છે કે આ 3 દિવસનો સમય ક્યારે પૂરો થઈ જાય અને હું ક્યારે ફટાફટ નારેશ્વર પહોંચી જાઉં. જેમ આપણે કોઈ પરીક્ષા આપી હોય ને એનું રિઝલ્ટ આવવાનું હોય, કોઈ ટ્રેનિંગમાં ગયા હોય કે પરદેશમાં ભણવા માટે ગયા હોય અને 3 કે 4 વર્ષનો આપણો કોર્સ પૂરો થાય ત્યારે એમ થાય કે ક્યારે આ પૂર્ણ થઈ જાય અને વળી પાછા આપણે દોડતા દોડતા કંઈક મેળવ્યું છે, એ મેળવેલી જે કંઈ આપણી સંપત્તિ છે, સંપત્તિ એટલે જ્ઞાનની સંપત્તિ, આપણને મળેલા સંસ્કારની સંપત્તિ, આપણું ચિત્ત જે શાંત થયું હોય એ સંપત્તિ, એ બધી લઈને હું ક્યારે મારા સ્થાને દોડી જાઉં, મારા બાપા પાસે દોડી જાઉં. એમ મહારાજશ્રીને એમ થાય છે કે પિતા સ્વરૂપે જેમણે મને આ નર્મદા પરિક્રમાની આજ્ઞા કરી છે એ અવધૂતના સ્થાનમાં હું ક્યારે દોડી જાઉં એમ કરીને અહીં કોરલમાં રોકાયા છે. આજે આટલી વાત, ફરી મળીશું એટલે આગળની આપણે વાતો કરીશું. આપ સર્વેને મારા ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત, નર્મદે હર.
મિત્રો, ભગવાન દત્તાત્રેય અને એમના અંશ અવતાર એવા સંતો યોગીઓની લીલાઓ રજૂ કરતી આ ચેનલને આપ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. વધુમાં વધુ ભક્તો સુધી આપણી આ વાત પહોંચે એ માટે આપ બધાને જાગૃત કરો. બધાને મારા ગુરુદેવ દત્ત.